તિરૂપતિ મંદિરના પ્રસાદ વિવાદમાં જ્યોતિર્નાથ બાબાનું નિવેદન સામે આવ્યું છે. લોકોની આસ્થા સાથે રમત કરાઈ રહી છે. આ ઘણી જ દુઃખદ ઘટના કહેવાય. કરોડો રૂપિયાનું દાન આવે તો શુદ્ધ ઘી વાપરો. સમગ્ર સરકાર સમગ્ર બાબતે કડકમાં કડક પગલાં લે.
ફૂડ એન્ડ ડ્રગ લેબોરેટરી તરફથી પ્રમાણિત કરવામાં આવ્યું કે તિરુપતિ બાલાજીના પ્રસાદની અંદર જે પ્રકારે મટન ટેમલોક અને માછલીનું તેલ બે વસ્તુ પકડાઈ છે. ખરેખર આ દુઃખદ ઘટના છે. ઘી ડુપ્લિકેટ લેવું, આપણે પહેલાં અંબાજીના પ્રસાદમાં પણ જોયું હતું, આ જ વસ્તુ ફરી થઈ છે. પ્રજાના આસ્થા સાથે ખેલવાડ કરવો ક્યાંય ચલાવી લેવાય તેમ નથી અને આ બાબતે સરકાર યોગ્ય પગલાં લે, કારણ કે વારંવાર આવી બનાવો બનતા હોય છે. તમે કરોડો રૂપિયાનું દાન આવે છે તો તેમાંથી.